નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ ૧૦ વિજ્ઞાન પ્રકરણ ૬ જૈવિક ક્રિયાઓ, આ પ્રકરણના પ્રસારણમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, જીવ વિજ્ઞાનનું આ પ્રકરણ છે જેના વિશે થોડી ઘણી માહિતી, પ્રાથમિક માહિતી આપણે ધોરણ 9ની અંદર મેળવી ચૂક્યા છીએ. ધોરણ 9ની અંદર કોષ, પેશી એને લગતી કેટલીક બાબતોથી આપણે માહિતગાર થઈ ચૂક્યા છીએ. સાથે સાથે આપણે એ પણ જાણીએ છીએ કે સજીવ અને નિર્જીવ વચ્ચેનો ભેદ શું છે, કોને સજીવ કહીશું અને કોને નિર્જીવ કહીશું, આ તફાવત બેઝિક બંનેની વચ્ચે શું રહેલો છે એના વિશે પણ આપણે થોડી ઘણી માહિતી અગાઉના ધોરણની અંદર મેળવીને આવ્યા છીએ. એક સામાન્ય પ્રશ્ન તમને પૂછવામાં આવે, જે શીખ્યા છીએ એના આધારે, કે તમે કોને સજીવ કહેશો અને કોને નિર્જીવ કહેશો? તો વિદ્યાર્થી મિત્રો, કદાચ એવો આપણને જવાબ મળે સામેથી, તમે એવું કહેશો કે સર, જે સજીવો હલનચલન કરે છે, જે સજીવો મુવમેન્ટ કરે છે, એ સજીવ એને આપણે સજીવ કહીશું. મતલબ કે હલનચલન કરવાવાળા જે છે એ સજીવ છે અને જે હલનચલન નથી કરતા એને આપણે નિર્જીવ કહીશું. તો આપણે આપણી આજુબાજુ નજર દોડાવીએ તો પ્રાણીઓ દોડે છે, મનુષ્ય પણ દોડતો રહેલો છે આજના જીવનમાં, કૂતરો દોડે છે, ગાય દોડે છે, આ બધા પ્રાણીઓ ચાલે છે, દોડે છે, એટલે આપણે એને સજીવ તરીકે ઓળખીએ છીએ. તો સજીવ કોને કહીશું એના માટેનું એક આપણે પ્રાથમિક લક્ષણ જણાવ્યું કે સજીવ હલનચલન કરી શકે છે અને જે હલનચલન ન કરી શકતું હોય એને આપણે નિર્જીવ તરીકે ઓળખીએ છીએ. તો હવે ચકાસીએ કે શું આ વ્યાખ્યા સંપૂર્ણ રીતે સાચી છે? તો પછી માની લો કે ગાય બેઠી હોય, હલનચલન ના કરતી હોય, તો આપણે એને શું કહીશું? અને એથી બીજું વિશેષ ઉદાહરણ કે વૃક્ષ કે જે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતું નથી, તો શું આપણે એને નિર્જીવ કહીશું? તો સજીવ કે નિર્જીવ હોવા માટેની હલનચલન અથવા પ્રચલન આ વ્યાખ્યા પૂરતી નથી. એના માટે કેટલાક બીજી બાબતોને પણ આપણે ધ્યાન ઉપર લેવી પડે. તો પછી આગળ આપણે વિચારીએ તો આપણને ખબર પડે કે સજીવ અને નિર્જીવ માટે કેટલીક બીજી બાબતોને ધ્યાન ઉપર લેવી જોઈશે. તો એ કઈ બાબતો હોઈ શકે?
કે સજીવ જે છે એ વનસ્પતિને આપણે સજીવની અંદર વર્ગીકૃત કરીએ છીએ, તો વનસ્પતિને સજીવ તરીકેની ઓળખ આપવા માટે આપણે એમ કહીશું કે એને લીલા પર્ણો છે, તો પ્રાણીઓ પાસે લીલા પર્ણો નથી. વનસ્પતિમાં પણ એવું છે કે બધી વનસ્પતિ જે છે એ લીલા પર્ણો નથી ધરાવતી. કેટલીક વનસ્પતિ એવી પણ છે કે જે રંગબેરંગી પર્ણો ધરાવે છે. તો વનસ્પતિનો લીલો રંગ એ એના સજીવ હોવા માટેનું પૂરતું કારણ નથી. એવી જ રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું એ પણ સજીવ હોવા માટેનું પૂરતું કારણ નથી. તો આ સજીવ કોને કહીશું અને નિર્જીવ કોને કહીશું, એના માટે આપણે કેટલાક ઊંડા ઉતરવું પડે, કેટલીક દેહધાર્મિક ક્રિયાઓ તરફ આપણે ધ્યાન દોરવું પડે અને ત્યારે જઈને આપણને સજીવ અને નિર્જીવ વચ્ચેનો તફાવત સાચા અર્થમાં ખબર પડે. અત્યારે આપણે નિર્જીવ વિશે વાત કરવા બેઠા નથી, પરંતુ આપણે સજીવ વિશે વાત કરવી છે અને સજીવની અંદર ચાલતી કેટલીક જૈવિક ક્રિયાઓ વિશે આપણે સમજવું છે. તો આ જૈવિક ક્રિયાઓ શું છે, આ જૈવિક ક્રિયાઓ કોને કહીશું અને કેવા પ્રકારની જૈવિક ક્રિયાઓ સજીવની અંદર થતી હોય છે એની માહિતી આપણે આ પ્રકરણ અંતર્ગત મેળવવાની છે. આગળ જતાં આપણે એ પણ જોઈશું કે એક સામાન્ય રીતે વિદ્યાર્થીના મગજમાં પ્રશ્ન થાય કે સાહેબ, વાયરસને આપણે શું કહીશું? કારણ કે જેટલા લક્ષણો આપણે સજીવના જોઈને આવ્યા છીએ એ સજીવના લક્ષણોમાં વાયરસ જ્યાં સુધી યજમાન શરીરની બહાર હોય છે ત્યાં સુધી એ સજીવના લક્ષણોમાં ફિટ બેસતો નથી, પણ જેવો એ કોઈ સજીવના શરીરમાં દાખલ થાય છે ત્યારે એ સજીવ તરીકે વર્તે છે. અને એટલા માટે તો વૈજ્ઞાનિકો માટે આજે પણ વાયરસ એ સજીવ છે કે નિર્જીવ છે એ કોયડો રહ્યો છે હજી સુધી પણ. તો આવો વિદ્યાર્થી મિત્રો, આપણે સજીવની અંદર કયા કયા પ્રકારની જૈવિક ક્રિયાઓ થાય છે એના વિશે કેટલીક માહિતી આ ભાગની અંદર મેળવીએ. તો તમે જે પ્રમાણે તમારી પીપીટી સ્લાઇડની અંદર જોઈ શકો છો એ મુજબ જૈવિક પ્રક્રિયાઓ કોને કહીશું આપણે? લાઈફ પ્રોસેસીસ પ્રકરણનું નામ છે જૈવિક ક્રિયાઓ. સજીવો દ્વારા થતી એવી બધી ક્રિયાઓ કે જેના દ્વારા સજીવનું રક્ષણ, જાળવણી થતી હોય એવી બધી જ ક્રિયાઓને આપણે સામૂહિક રીતે જૈવિક પ્રક્રિયાઓ અથવા તો ક્રિયાઓ તરીકે ઓળખીશું. સજીવ કેવી ક્રિયાઓ કરે છે? તો કે એનું રક્ષણ થવું જોઈએ, એની જાળવણી થવી જોઈએ, આ બધી ક્રિયાઓ. હવે રક્ષણ અને જાળવણીની અંદર કઈ કઈ બાબતોનો સમાવેશ થાય? તો રક્ષણ અને જાળવણી માટે સજીવે શું કરવું જોઈએ? તો રક્ષણ અને જાળવણી માટે સજીવને પહેલાં તો પોષણ મળવું જોઈએ. જાળવવાની વાત છે કોઈ પણ વસ્તુ ક્યારે સચવાય? જેવી છે એવી ક્યારે સચવાય? માની લો કે આપણા ઘરે કોઈ ટેબલ હોય અને એને એમના એમ અડ્યા વગર મૂકી રાખીએ, અથવા તો આપણી પાસે કોઈ સાધન હોય તો એમને મૂકી રાખો તો એને ઘસારો નહીં પહોંચે, એ એમના એમ રહેશે, તો એની જાળવણી થઈ. પણ સજીવને એવું નથી. ટેબલ તો નિર્જીવ છે, એટલે તમે એને એમને મૂકી રાખશો તો એની જાળવણી થવાની છે. પણ સજીવના લક્ષણો જુદા છે. સજીવ વધે છે, વૃદ્ધિ પામે છે, વિકાસ પામે છે, એટલે એની જાળવણી એના સમય પ્રમાણે, એના વૃદ્ધિ અને વિકાસ પ્રમાણે એ થવી જરૂરી છે અને એના માટે એને પોષણ મળવું જરૂરી છે. તો પોષણ કોને કહીશું? તો જાળવણીની ક્રિયા માટે ઉર્જાની આવશ્યકતા છે. આ ઉર્જાના સ્ત્રોતને આહાર કે ખોરાક કહે છે. જે શરીરમાં ગ્રહણ કરવાની ક્રિયા જે છે એને પોષણ કહેવામાં આવે છે. એટલે કે આપણે જ્યારે ખોરાક લઈએ છીએ, આહાર લેતા હોઈએ છીએ, ત્યારે અલ્ટિમેટલી એમાંથી આપણે પોષણ મેળવતા હોઈએ છીએ. વાસ્તવમાં પોષણ એ થોડીક લાંબી પ્રક્રિયા છે. કેટલાક વિદ્યાર્થી મિત્રો એવું સમજતા હોય છે કે ખોરાક લઈ લીધો એટલે પોષણ મળી ગયું, પણ એવું નથી. ખોરાક લેવાથી પોષણની પ્રક્રિયા પૂર્ણ થતી નથી. ખોરાક લીધા બાદ એ ખોરાકનું પાચન થવું જરૂરી છે. પાચન થયા બાદ એનું રુધિરની અંદર શોષણ થવું જરૂરી છે અને રુધિરમાં ભળ્યા પછી કોષો સુધી પહોંચીને એનો ઉપયોગ થવો જરૂરી છે. જ્યારે એનો ઉપયોગ થાય છે, એ યુટિલાઇઝ થાય છે, એ જે તે પોષક તત્વો જ્યારે ઉપયોગમાં આવે છે ત્યારે પોષણની પ્રક્રિયા પૂર્ણ થાય છે. એટલે અત્યારે પૂરતું તો આપણે એટલું સમજીએ કે જૈવિક પ્રક્રિયાઓમાં જે પોષણની પ્રક્રિયા છે એ પ્રાથમિક પ્રક્રિયા છે. એટલે કે જાળવણીની ક્રિયા માટે ઉર્જાની આવશ્યકતા છે અને આ ઉર્જા સજીવને ખોરાકમાંથી મળતી હોય છે. આ પહેલી જૈવિક પ્રક્રિયા થઈ. ત્યારબાદ બીજી પ્રક્રિયા છે શ્વસન. હમણાં મેં તમને કહ્યું કે ખોરાક લીધા બાદ એના ઉપર શું થાય છે? તો કે શ્વસનની પ્રક્રિયા થાય છે. તમે વાંચી શકો છો કે દેહધાર્મિક ક્રિયાઓ કરવા માટે જરૂરી ઉર્જા પૂરી પાડવા શરીરની બહારથી ઓક્સિજનને ગ્રહણ કરી અને કોષોની આવશ્યકતા કે જરૂરિયાતને અનુલક્ષીને ગ્લુકોઝ જેવા ખોરાકના સ્ત્રોતનું વિઘટન કરવાની જે ક્રિયા છે એને શ્વસન કહેવામાં આવે છે. એટલે કે આપણે જે ખોરાક લીધો એ ખોરાકની અંદરથી જે કંઈ પણ પોષક ઘટકો, પોષક તત્વો, કાર્બોદિત છે, પ્રોટીન છે, ચરબી છે, આવા બધા ઘટકો જ્યારે એનું ઓક્સિજનની હાજરીમાં એના ઉપર પ્રક્રિયા થાય, એનું વિઘટન થાય અને એમાંથી ઉર્જા મુક્ત થાય ત્યારે એ પ્રક્રિયા શ્વસન તરીકે ઓળખાશે. એટલે કે દેહધાર્મિક ક્રિયાઓમાં પોષણ પછી બીજી પ્રક્રિયા છે શ્વસનની પ્રક્રિયા. ત્યારબાદ ત્રીજી પ્રક્રિયા છે વહનની જૈવિક ક્રિયા.
તો બહુકોષી સજીવોમાં કોષો સુધી ખોરાક, ઓક્સિજન લઈ જવા તેમજ કોષોમાંથી એકત્ર કરાયેલ ઉત્સર્ગ દ્રવ્યોને દૂર કરવા માટે થતી ક્રિયાને વહન કહે છે. હવે સામાન્ય રીતે આપણને ક્યાંય બહાર જવું હોય, તમે તમારા મામાના ઘરે જતા હશો, ફોઈના ઘરે જતા હશો, કોઈ મિત્રના ઘરે જતા હશો, તો તમારું એક જગ્યાએથી બીજી જગ્યાએ વહન થાય છે. આપણે જેવો ખોરાક લેતા હોઈએ છીએ એ ખોરાક લીધા બાદ એનું પાચન થાય છે. હમણાં મેં તમને કહ્યું કે પાચન થયા બાદ એમાંના પોષક દ્રવ્યો ઉપર કેટલીક એ ખોરાક ઉપર કેટલીક જૈવિક પ્રક્રિયાઓ થાય છે અને એના આધારે એનું નાના નાના ઘટકોમાં એનું રૂપાંતરણ થાય છે, એનું વિઘટન થઈ જાય છે. હવે વિઘટન થયા બાદ એનું વહન થવું જરૂરી છે. ક્યાં સુધી? તો કે જે તે અંગ સુધી. ઉદાહરણ તરીકે તમને વાત કરું તો આપણે સૌ જાણીએ છીએ કે સફરજનની અંદર વિટામિન એ રેટિનોલ રહેલો છે. આ રેટિનોલ જે છે, વિટામિન એ જે છે, એ આંખ માટે જરૂરી છે. તો આપણે સફરજન ખાઈએ, એનું પાચન થાય, એની અંદર રહેલા ઘટકોનું વિઘટન થાય અને સરળ સ્વરૂપમાં એ ફેરવાય, ત્યારબાદ લોહીમાં થઈને એ આંખ સુધી પહોંચશે અને આંખને પોષણ આપશે. તો અહીં આગળ વહનની વાત આવી કે પોષક ઘટકોને જરૂરી યોગ્ય અંગ સુધી લઈ જવા માટે આપણા શરીરમાં વહન અને પરિવહન આવી ક્રિયાઓ થતી હોય છે, જે જૈવિક ક્રિયા છે, જે માત્ર સજીવની અંદર થતી હોય છે. સાથે સાથે ઉત્સર્ગ દ્રવ્યો, આપણે જ્યારે પોષણ મેળવતા હોઈએ છીએ ત્યારે કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો પણ ઉત્પન્ન થતા હોય છે. આ ઉત્સર્ગ દ્રવ્યોને પણ શરીરમાંથી બહાર નિકાલ કરવો જરૂરી છે. તો જ્યાં આગળ ઉત્સર્ગ દ્રવ્યો પેદા થયા છે ત્યાં આગળથી એમને શરીરની બહાર મોકલવાના માર્ગ સુધી લઈ જવા માટે પણ એ ઉત્સર્ગ દ્રવ્યોનું વહન થવું જરૂરી છે. આપણે શ્વાસ લઈએ છીએ, શ્વાસ લઈએ એટલે કે હવા ફેફસામાં ભરતા હોઈએ છીએ. આ હવાની અંદર રહેલો ઓક્સિજન એ કોષો સુધી વહન થવો જરૂરી છે. તો અહીંયા આગળ પણ વહન નામની ક્રિયા થાય છે. એટલું જ નહીં, પણ કોષોની અંદર શ્વસનની ક્રિયા બાદ ઉત્પન્ન થયેલો જે કાર્બન ડાયોક્સાઇડ છે, CO2 જે છે, એ પણ પાછો ફેફસા સુધી પહોંચવો જરૂરી છે. લોહીમાં ભળીને ફેફસા સુધી પહોંચશે. એટલે કે રુધિર જે છે એક માધ્યમ બને છે વહન કરાવડાવવાનું. શું વહન કરાવડાવવાનું? તો કે પોષક દ્રવ્યો, ઉત્સર્ગ દ્રવ્યો, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ જેવા શ્વસન વાયુઓનું વહન કરાવવા માટેનું માધ્યમ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રીજી જે છે જૈવિક ક્રિયા એ છે વહન. આ ત્રણે ત્રણ ક્રિયાઓ પોષણ અને શ્વસન અને વહન, આ ત્રણ ક્રિયાઓ જે છે એ સજીવની અંદર થાય છે. આગળની જે ચોથી પ્રક્રિયા છે એ છે ઉત્સર્જન. હમણાં મેં તમને વાત કરી કે શરીરમાંથી જે ઉત્સર્ગ દ્રવ્યો છે એને વહન કરાવડાવવાની વાત, વહન કરાવડાવવાની ક્રિયા જે છે એને ઉત્સર્જનની ક્રિયા કહેવામાં આવે છે. એ વહન સાથે જ સંકળાયેલી ક્રિયા છે. એટલે કે વહન અને ઉત્સર્જન આ બંને એકબીજાના, જેને બંનેને આપણે જોડી દઈએ તો વહન પરિવહન એવું આપણે કહી શકીએ. વહન એટલે લઈ જવું અને પરિવહન એટલે લઈ જવું અને લાવવું, આ બંને. તો પોષણ, શ્વસન, વહન અને ઉત્સર્જન, આવી બધી ક્રિયાઓ જે છે એ જૈવિક ક્રિયાઓ તરીકે ઓળખાશે અને આ જૈવિક ક્રિયાઓ જે છે એ માત્ર સજીવમાં થાય છે. હવે આપણે શરૂઆતમાં જે વાત કરી કે ભાઈ સજીવ અને નિર્જીવ વચ્ચે શું તફાવત છે, તો સજીવ અને નિર્જીવ વચ્ચેનો જે બેઝિક તફાવત છે એ બેઝિક તફાવતની અંદર તમે આ ચારે ચાર બાબતોને મૂકી જુઓ. ઉદાહરણ તરીકે સામે એક ટેબલ રાખો અને બીજી બાજુએ આપણે કોઈ પ્રાણીને મૂકી દઈએ. માની લો કે આપણે કૂતરાને વિચારીએ છીએ, ઘોડાને વિચારીએ છીએ, કોઈ પણ સજીવ અથવા મનુષ્યને પણ તમે વિચારી શકો. તમારી જાતને જ મૂકો ને, એટલે વધારે તમને ઝડપથી ખબર પડશે કે આપણી પાસે એક ટેબલ છે અને એક મનુષ્ય છે, માણસ છે. તો ચારે ચાર બાબતોને અનુલક્ષીને તમે ટેબલ અને મનુષ્યનો વિચાર કરી જુઓ તો તમને સમજાશે કે સજીવ અને નિર્જીવમાં શું તફાવત છે અને કોને આપણે સજીવ કહીશું અને કોને આપણે નિર્જીવ કહીશું. તો જે સજીવ હશે એને પોષણ જોઈશે. ટેબલને ખાવા જોઈતું નથી, પણ માણસને ખાવા માટે જોઈએ છે, તમને જમવા માટે ખોરાક જોઈએ છે. ટેબલને શ્વસન જેવી પ્રક્રિયા કરવાની કોઈ આવશ્યકતા નથી, કારણ કે એને ઉર્જાની જરૂર નથી. જ્યારે તમને એટલે કે મનુષ્યને, આપણને ઉર્જાની જરૂર છે. ઉર્જાની જરૂર છે એટલે આપણને પોષણ મળવું જોઈએ, શ્વસન થવું જોઈએ અને એમાંથી ઉર્જા મળશે. ત્રીજી વસ્તુ કે ભાઈ વહન, પરિવહન અથવા તો ઉત્સર્જન, તો આ ક્રિયાઓ ટેબલની અંદર જોવા મળતી નથી, કારણ કે ટેબલનો વૃદ્ધિ અને વિકાસ થતો નથી. જ્યારે સજીવમાં, મનુષ્યમાં, આપણી અંદર વહન થાય છે, ઉત્સર્જન થાય છે, પરિવહન થાય છે. આ ક્રિયાઓ આપણા શરીરની અંદર થતી હોય છે. શરૂઆતની અંદર જે વાત કરી હતી આપણે કે હલનચલનની, તો વનસ્પતિને આપણે સજીવ કહેવું કે નહીં હલનચલનના અનુસંધાનમાં, તો વનસ્પતિને આ ચાર મુદ્દાઓના અનુસંધાનમાં તમે વિચારી શકો ખરા? વનસ્પતિને પોષણની જરૂર પડે? તો કે હા, વનસ્પતિને પોષણની જરૂર પડે, કારણ કે એનો વૃદ્ધિ અને વિકાસ, જેનો વૃદ્ધિ અને વિકાસ થાય છે એને ખોરાકની જરૂર પડે છે, એટલે કે એને પોષણની જરૂર પડે છે.
અને જેને પોષણની જરૂર પડતી હોય તો એને ઉર્જાની જરૂર પડે છે, એના માટે એને શ્વસનની ક્રિયા કરવી પડશે. તો કે પોષણ અને શ્વસન આ બંને ક્રિયાઓ એની અંદર થાય છે. પછી વહન, તો વનસ્પતિની અંદર વહન થાય છે? વિચારી જુઓ. અને વહન થાય છે તો શાનું થાય છે? તો કે વનસ્પતિ જમીનમાંથી પાણી અને પાણીમાં ઓગળેલા દ્રાવ્ય ક્ષારોને શોષે છે. એટલું જ નહીં, પણ હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે. એટલે કે એક જગ્યાએથી મૂળથી પર્ણ સુધી કે પર્ણથી મૂળ સુધી કે એના ટોચ સુધી, એના ફળ સુધી, આખા વનસ્પતિ શરીરની અંદર એને વહન કરાવડાવવું પડે છે. અને ધોરણ 9ની અંદર આપણે વસ્તુ શીખીને આવ્યા છીએ કે વનસ્પતિમાં વહન વાહક પેશીઓ જે છે એ જલવાહક પેશી અને અન્નવાહક પેશી આવેલી છે. અને ઉત્સર્જન, તો વનસ્પતિની અંદર ઉત્સર્જન પણ થાય છે. એની અંદર પણ કેટલાક નકામા પદાર્થો ઉદ્ભવતા હોય છે. આ નકામા પદાર્થોને એને પોતાના બોડીમાંથી બહાર કાઢવા માટે ઉત્સર્જન તંત્ર એણે વિકસાવેલું છે. તો આ ચાર બાબતો જે થઈ, એ ચાર બાબતોના અનુસંધાનમાં તમે કોઈ પણ ને મૂકી જુઓ, કોઈ પણ ઘટકને મૂકી જુઓ અને પછી નક્કી કરો કે આ સજીવ છે કે નિર્જીવ. ટૂંકમાં જૈવિક ક્રિયાઓ માત્ર સજીવની અંદર જોવા મળે છે, નિર્જીવની અંદર જૈવિક ક્રિયાઓ જોવા મળતી નથી. હવે આગળ વધીએ. તમે જોઈ શકો છો કે પોષણ, સૌથી પહેલાં આપણે વાત કરી હતી પોષણ વિશે. હવે આપણે થોડાક પોષણને ઊંડા ઉતરીને થોડુંક સમજવા માટેનો પ્રયત્ન કરીએ. તમે વાંચી શકો છો કે શરીરની પ્રવર્તમાન સ્થિતિ જાળવી રાખવા, રક્ષણ કરવા, વૃદ્ધિ, વિકાસ, પ્રોટીન સંશ્લેષણ, આ બધા જેવી ક્રિયાઓમાં ઉર્જાની જરૂરિયાત હોય છે. અગાઉ મેં તમને હમણાં કહ્યું એ પ્રમાણે આ વાતને ફરીથી આપણે રિપીટ નહીં કરીએ અને આગળ વધીશું કે શરીરની જે સ્થિતિ જાળવવાની છે, જાળવણી કરવાની છે શરીરની, એ કેવી રીતના કરવાની છે? તો એ જાળવણી કરવા માટે એને શું શું કરવું પડશે? ખોરાક જોઈશે. રક્ષણ કરવા માટે પણ એને ખોરાક જોઈશે, ઇમ્યુનિટી પાવર વધારવા માટે, વૃદ્ધિ કરવા માટે પણ એને પોષણની જરૂર પડશે, ખોરાકની જરૂર પડશે, વિકાસ માટે પણ જરૂર પડશે અને પ્રોટીન સંશ્લેષણ માટે જે ઉર્જા છે, એકચ્યુઅલી આ બધી જ ક્રિયાઓ માટે ઉર્જાની આવશ્યકતા છે અને એના માટે એને ખોરાક એટલે કે પોષણ જોઈશે. આ એક તમને નીચે ફોટોગ્રાફ્સ બતાવ્યો છે કે આપણો ખોરાક શું છે અથવા શું હોઈ શકે છે એમ. તો આપણે ખોરાકની અંદર તમે જુઓ છો કે દાળ, ભાત, શાક, રોટલી, આ બધા ખોરાક તરીકે અનાજ, ધાન્ય આપણે લેતા હોઈએ છીએ. દૂધ છે, દહીં છે કે બધું પણ સાથે મીઠાઈ પણ છે, એ વસ્તુઓ ખોરાક તરીકે આપણે લેતા હોઈએ છીએ. બીજી વસ્તુઓ છે શાકભાજી, કે જેની અંદરથી આપણને પ્રોટીન અને વિટામિન્સ મળવાના છે. એ જ રીતે ફળની અંદરથી પણ આપણને પ્રોટીન, વિટામિન, કાર્બોદિત મળવાના હોય છે. એટલે કે ખોરાકના જે ઘટકો છે જે આપણને રોજિંદા ખોરાકમાંથી મળતા હોય છે એ કયા છે? તો કે કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન્સ, પાણી અને ક્ષાર. આ બધા આપણા રોજિંદા પોષણના પોષક તત્વો આ પોષક તત્વો છે જે આપણને ખોરાકમાંથી પ્રાપ્ત થતા હોય છે. આગળ વધીએ તો પ્રશ્ન એવો છે કે સજીવો પોતાનો ખોરાક કેવી રીતે પ્રાપ્ત કરે છે? હવે દરેક સજીવ જે છે એનો પોતાનો ખોરાક પ્રાપ્ત કરવા માટેની પદ્ધતિ જુદી જુદી હોય છે દરેકની, કારણ કે દરેકની જરૂરિયાત સામાન્ય હોતી નથી, એક સરખી જરૂરિયાત નથી. હા, કેટલીક બેઝિક જરૂરિયાતો જે છે એ સમાન હોય છે, વૃદ્ધિ, વિકાસ અને ઉર્જા માટેની, પણ સજીવ સજીવે આપણને થોડોક ફેર હોય છે. એટલે કે એની પૂર્તતા કરવા માટે જે ખોરાક મેળવવાની એની પદ્ધતિઓ છે પ્રાપ્ત કરવાની, એ ભિન્ન ભિન્ન રીતોથી થતી હોય છે. બાકી એની સામાન્ય બેઝિક જરૂરિયાત તો સમાન રહેવાની છે, પોષણ મેળવવાની અને એમાંથી ઉર્જા મેળવવાની. જેમ કે કેટલાક સજીવો અકાર્બનિક સ્ત્રોતોમાંથી કાર્બન ડાયોક્સાઇડ અને પાણીના સ્વરૂપમાં સરળતમ પદાર્થો પ્રાપ્ત કરે છે, જે સ્વયંપોષી સજીવો છે. ઉદાહરણ તરીકે લીલી વનસ્પતિ અને કેટલાક જીવાણુ. સ્વયંપોષી સજીવો વિશે આપણે હમણાં થોડીક વાર પછી આગળ ચર્ચા કરવાના છીએ, એટલે વધારે અહીંયા આગળ આપણે ઊંડાણપૂર્વક એની વાત નહીં કરીએ, પણ ખાલી તમે અત્યારે એટલું સમજી શકો કે એવા સજીવો કે જે અકાર્બનિક સ્ત્રોતો એમાંથી કાર્બન ડાયોક્સાઇડ, પાણી એને મેળવે છે, પ્રાપ્ત કરે છે, કોઈ પણ રીતે પ્રાપ્ત કરે, જમીનમાંથી પાણી પ્રાપ્ત કરશે, હવામાંથી કાર્બન ડાયોક્સાઇડ પ્રાપ્ત કરશે અને એ મેળવ્યા પછી એ પોતાનો ખોરાક જાતે બનાવશે, એટલે કે એમાંથી પોષણ મેળવશે. આ બધા સજીવો જે છે એ સ્વયંપોષી સજીવો છે. આગળ પછી એની વ્યાખ્યા આપણે થોડીક એને બ્રીફલી આપણે જોઈશું, જેમ કે લીલી વનસ્પતિ અને કેટલાક જીવાણુ જે છે તે. બીજા કેટલાક સજીવો એવા છે કે જે જટિલ પદાર્થોનો ઉપયોગ કરે છે અને એને સરળ પદાર્થોમાં વિઘટન કે એનું વિખંડન કરી દેતા હોય છે સજીવ શરીરની બહાર, અને ત્યારબાદ એનું શોષણ કરતા હોય છે. એટલે આ બીજા સજીવો. અને ત્રીજી વસ્તુ છે વિષમપોષી સજીવો અસ્તિત્વ ટકાવી રાખવા પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે એ સ્વયંપોષી સજીવો પર આધારિત છે, જેમ કે પ્રાણીઓ અને ફૂગ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ છો કે દરેક સજીવો જે છે એ પોષણ મેળવતા હોય છે, પણ પોષણ મેળવવાની એમની પદ્ધતિ જુદી છે અને એના આધારે એમને સ્વયંપોષી કે પરપોષી તરીકે આપણે વિષમપોષી અથવા તો પરપોષી તરીકે આપણે વિભાજિત કરતા હોઈએ છીએ. અલ્ટિમેટલી જરૂરિયાત સ્વયંપોષી સજીવ હોય કે વિષમપોષી સજીવ હોય, એમની જરૂરિયાત તો જે છે એ પોષણ પ્રાપ્ત કરવાની છે, મતલબ કે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું છે, વૃદ્ધિ અને વિકાસ કરવો છે અને એના માટે એને પોષણની આવશ્યકતા રહે છે. એ વાત જુદી છે કે એનો રસ્તો જુદો જુદો હોઈ શકે છે પોષણ માટેના ખોરાક પ્રાપ્ત કરવા માટેનો. આગળ વધીશું. જે પ્રમાણે મેં તમને હમણાં કહ્યું એ રીતે કે પોષણની પદ્ધતિઓને બે રીતે આપણે વર્ગીકૃત કરી શકીએ. એમાં એક પદ્ધતિ છે સ્વયંપોષી પોષણ પદ્ધતિ, જેને અંગ્રેજીમાં આપણે ઓટોટ્રોપિક ન્યુટ્રિશન તરીકે ઓળખીએ છીએ. બીજી છે વિષમપોષી પોષણ પદ્ધતિ, જેને આપણે હિટ્રોટ્રોપિક ન્યુટ્રિશન તરીકે ઓળખતા હોઈએ છીએ. તો પોષણ મેળવવા માટેની આ બે મુખ્ય પદ્ધતિઓ છે. વાત કરીએ હવે આગળ સ્વયંપોષી પોષણ પદ્ધતિની, ત્યારબાદ આપણે વિષમપોષી પોષણ પદ્ધતિ વિશે ચર્ચા કરીશું. તો શરૂ કરીએ સ્વયંપોષી પોષણ પદ્ધતિ વિશે.
તમે જોઈ શકો છો એ પ્રમાણે સ્વયંપોષી શબ્દને જો એને છૂટો કરવામાં આવે, મતલબ એની સંધિને જો આપણે સમજવા માટે છૂટી પાડવાનો પ્રયત્ન કરીએ અથવા તો બે શબ્દો ભેગા થઈને બનેલો શબ્દ છે આ, સ્વયં અને પોષી. સ્વયં એટલે જાતે, પોષણ માટે પોતાના ઉપર જ અવલંબન એટલે કે આધાર રાખનાર જે સજીવો છે એ સજીવોને આપણે સ્વયંપોષી સજીવો કહીશું. અને એમની આ જે પોષણ પદ્ધતિ છે, જે હોય તે, જેના દ્વારા પોષણ મેળવતા હોય તે, આ પોષણ પદ્ધતિને આપણે ઓટોટ્રોપિક અથવા તો સ્વયંપોષી પોષણ પદ્ધતિ તરીકે ઓળખીશું. હવે એમાં અંગ્રેજી શબ્દને પણ જો આપણે છૂટો પાડીએ તો અંગ્રેજી શબ્દમાં પણ આપણને એ જ એનો અર્થ દેખાઈ આવે છે. ઓટો એટલે સ્વયં. તમે શબ્દ સાંભળતા હશો, auto, automobile, auto rickshaw, automatic એટલે કે સ્વયં, પોતાની જાતે. કેટલાક યંત્રો જે છે ઓટોમેટિકલી ચાલતા હોય છે, પોતાની રીતે ચાલતા હોય છે, એના માટે આપણે શબ્દ વાપરીએ છીએ ઓટો. અને ટ્રોફે એટલે કે પોષણ. એટલે કે આનો અર્થ પણ અંગ્રેજી અને ગુજરાતીમાં આપણને એક જ અર્થ મળે છે, સ્વયં પોષણ, પોતાની જાતે પોતાનું પોષણ કરવું, પોતાનો ખોરાક પ્રાપ્ત કરવો અથવા બનાવવો, એને કહીશું સ્વયંપોષી પોષણ. મેળવવો એ જુદી વાત છે અને બનાવવો એ જુદી વાત છે. એ હમણાં આપણે એનું ક્લેરિફિકેશન કરીશું. સ્વાવલંબી પોષણમાં સજીવો સૂર્યપ્રકાશની હાજરીમાં ક્લોરોફિલની મદદથી પાણી અને કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરીને સકાર્બનિક પદાર્થોનું પોતાના ખોરાક તરીકે સંશ્લેષણ કરે છે, એટલે કે બનાવે છે. આને કહેવામાં આવે છે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા.